આપણા આ જગ્યા ઉપર હજી વધારે વિકાસ કરવા માટે ભારત સરકારે આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રી અને ની રજૂઆતથી દિલ્હીમાં આપણે પચીસ કરોડ રૂપિયા હરસિદ્ધિ માતાજીની આજુબાજુ ભારત સરકારે ગ્રાન્ટ આપી છે. રાજ્યના બજેટમાંથી પણ સાડા સાત કરોડ રૂપિયાનું કામનું ટેન્ડર થઈ ગયું છે. એટલે આગામી દિવસોમાં આ જે હરસિદ્ધિ માતાજીનું મંદિર, કોયલો ડુંગર અને આ વિસ્તાર એક ફરવાલાયક સ્થળ પણ બનશે અને ખૂબ સારું એ મોટું જંગલ પણ બનશે.
અને હંમેશા માન્ય નરેન્દ્રભાઈએ પર્યાવરણને સાથે રાખીને વિકાસ એ એમના મૂળ પાયામાં રહ્યો છે. અને વિકાસ પર્યાવરણના ભોગે નહીં, પણ પર્યાવરણનું જતન સંવર્ધન સાથેનું સસ્ટેનેબલ હોય એવી હંમેશા એમણે નેમ રાખી છે. આજે આખું વિશ્વ ગ્લોબલ વોર્મિંગનો પડકાર, ક્યાંક અતિશય તો ક્યાંક ખૂબ ઓછો વરસાદ, પાણીનું સંકટ, ભૂગર્ભ જળ નીચા જવા જેવી અનેક સમસ્યાઓ સામે આપણે ઝઝૂમી રહ્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા વિઝનરી લીડર છે કે સમસ્યા આવે તે પહેલા સમસ્યાના ઉપાયો એમણે શોધ્યા છે. તેમણે ધરતી માતાનું ગ્રીન કવર વધારવાના હેતુ સાથે આજે વિશ્વ પર્યાવરણ દિવસે એમણે "એક પેડ માઁ કે નામ" અભિયાન શરૂ કરાવ્યો અને આખા ભારતની અંદર એકસો ને ચાલીસ કરોડ ઝાડ વાવવાના છે, એકસો ચાલીસ કરોડ.